કડીના રંગપુરડા કેનાલ પર સગાઈ કરેલ યુવક અને યુવતી એક્ટિવા લઈ અને જઈ રહ્યા હતા, ત્યારે પલ્સર લઈને આવેલા ત્રણ ઈસમોએ લૂંટ કરી માર મારી માઇનોર કેનાલમાં નાખી દીધા. કડી તાલુકાના ચડાસણા ગામે રહેતા અને પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરી રહેલા રવિ ખોડાજી ઠાકોર, ઉંમર વર્ષ 22, તેઓની સગાઈ 9 મહિના પૂર્વે રંગપુરડા ગામે રહેતા ભરતજી ઠાકોરના દીકરી સાથે સમાજના રીતિ રિવાજ પ્રમાણે કરી હતી. રવિ ઠાકોરે ગુરુવારે રંગપુરડા ગામે આવ્યા હતા. ત્યાંથી એક્ટિવા લઈ અને કડી સગાઈ કરેલ યુવતી સાથે કામ સારું આવ્યા હતા. બાદમાં યુવક તેમજ યુવતી એક્ટિવા લઈ દંડી સર્કલ થઈ અને તેઓ રંગપુરડા તરફ જઈ રહ્યા હતા. ત્યારે મુખ્ય નર્મદા કેનાલ ઉતરી ગામ તરફ જઈ રહ્યા હતા, ત્યારે પલ્સર બાઇક લઈ આવેલા ત્રણ ઈસમોએ એક્ટિવા આગળ બાઇક ઊભું કરી દીધું અને લૂંટારુએ છરી યુવક તેમજ યુવતીને બતાવતા બંને જણા ડરી ગયા હતા. ત્રણેય ઈસમોએ છરીની અણીએ યુવક તેમજ યુવતી પાસે રહેલ ચાંદીના દાગીના તેમજ પૈસા લૂંટી લીધા, મોબાઈલ ફોન તોડી નાખ્યો તેમજ બંને બાજુમાં આવેલ માઇનોર કેનાલમાં મારી નાખવાના ઈરાદે ફેંકી દીધા. જ્યાં ત્રણેય લૂંટારૂ ત્યાંથી બાઇક લઈને ફરાર થઈ ગયા. જે બાદ યુવક તેમજ યુવતી માંડ માંડ કેનાલમાંથી બહાર નીકળી દોડી રંગપુરડા ગામે જતા રહ્યા. યુવક તેમજ યુવતીને ઈજા પહોંચેલો હોય પરિવારજનો બંનેને કડીની કુંડાળ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા. બાદમાં કડી પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી. પોલીસે ઘટના સ્થળે દોડી આવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ ઠાકોર રવિ છે. હું તો 10 નાનો હું રંગપુરા મારી સગાઈ કરી છે. હું ને મારી વાઈફે કદીથી ઘેર જતા હતા. ઘેર જતા કેનાલ ઉપર એક બાઇકવાળો આવ્યો. મારી એક્ટિવાના વચ્ચે બાઇક આડું કર્યું, એને ઊભા રાખ્યા, સરી બતાવી, સરી બતાવીને અમને મારે એમ કે તમારું જે સામાન એ આપી દો. ના, મેં પૈસા આપ્યા, સામાન આપ્યું, બધું આપી દીધું. તો એ અમને આગળ લઈ ગયા અને આગળ લઈ જઈને અમને વધારે માર્યા, ફોન ફોન નાખ્યું અને અમને બેને મારી બે ગયા નાખ્યું. નાની ગયા. અમારા જોડે ચાંદીની શેરો હેરો હતી ને ચાર વેટી મારી.